એ જહીરભાઈ ને મારામાં સમજે છે.
1 રૂપિયો 301 2 3 4 5 306 7 308 8 9 9 રૂપિયા 309 10 10 11 311.
41 નો કબાલો થઈ ગયો છે.
રાજુભાઈ લઈ લો, માલ છે.
ત્રણ વાર. 25 226 26 રૂપિયા 226 બોલવું ભાઈ કોઈને 26.
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો. હરાજીમાં લેતો વાલો ઊભી રાખીને હરાજીમાં આવવાની.
50 રૂપિયા 250 60 60 રૂપિયા 260 60 રૂપિયા 61 61 262 62 68 70
હા હા, ગાડી અંદર લે.
લાડુ યાર
72 200 ને 72 73 200 278 80 82 85 86 90 1 90 રૂપિયા 290 91 91 રૂપિયા ત્રણ વાર.
એકાણું. આપો ભાઈ.
201 1 રૂપિયો 201 2 5 10 12 15 16 17 18 20 22 22 રૂપિયા 222 23
મને ખબર હે, મારે લખવામાં જવા દો.
હા, 22 થેલી.
24 25 28 29 31 31 રૂપિયા 31 ત્રણ વાર 100.
200 के अंदर लेना है તારા. 200.
હે 200 202 5 10 20 22 25 28 30 230 32 રૂપિયા 35 35 રૂપિયા 235 બોલવું ભાઈ કોઈ 35 ત્રણ વાર સીબી.
હા, અહીંયા શું કોની છે ભાઈ?
200 220.
કોની છે? 76.
223 25 28 30 32 35 36 40 42 44 48 50 52 52 રૂપિયા 252 ત્રણ વાર એમવી.
43, 43 રૂપિયા ખોટી થઈ ગઈ.
200 202 2 રૂપિયા 202 5 10 20 25 30 35 40 45 50 52 54 55 60 61 બાદે 65 66 68 70 70 71 72 73 ચુમ્મો 276 78 78 રૂપિયા 79 200 ને 79 80 81 82 83 83 83 84 84 84 રૂપિયા.
70 ને 30 બે વકલ અહીંયા છોડ્યા. આડે અહીંયા હરાજીમાં લે એ ભાવ ની આપણી પાસે ન લે, સમજ્યા? એક મિનિટ, આપી જાઓ, આપી જાઓ, આપી જાઓ.
84 રૂપિયા, 284 રૂપિયા.
202 બોલવું ભાઈ કોઈને 202 202 202 4 3 4 5 6 7 8 8 રૂપિયા ત્રણ વાર ગાજી હાલજો ભાઈ, નીચે આવી જાઓ.
જરાક પેટમાં વાયલાના પેજ આપો. ખાલી જો અહીંયાનું જ છે. હા,
200 રૂપિયા 11 11 રૂપિયા 212 રૂપિયા 31 31 32 35 36 36 રૂપિયા 236 બોલવું ભાઈ કોઈને
ત્રી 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 ત્રણ વાર.
કોમેન્ટમાં મિત્રો તમારો પ્રતિભાવ જણાવજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
37 38 39
કેટલી છે ભાઈ?
75 75 રૂપિયા 75 બોલવું ભાઈ કોઈને 80 82 85 86 90 92 92 93 94, 95, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9.
કોની છે?
ત્રણ વાર ગાજી. હાલો આગળ લેખ ભાઈ.
200 200.
240, 42, 48, 50. આ કોનું છે?
છે કોનું?
250, 52, 55, 60, 55 રૂપિયા 255 બોલવું ભાઈ કોઈ.
કોનું છે?
56, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 268.
કેટલી થેલી છે?
ત્રણ વાર ગુજરાત.
એ હાલો ઓગણી ઓગણી વિજય હાલો ભાઈ ઓગણી.
200 200 એ તમારે જ લખવાનું છે આગળ કાંઈ એ કરી નહીં એટલે.
હા, હમણાં એને ગાડી પૂરી નહીં થાય.
ઓગણી ચાલી.
200 200 200 રૂપિયા 200 200 રૂપિયા 202 5, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા
ઓલા કરતા હારી છો,
36.
230, 40, 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા 43, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 49, 249, 50, 251.
ઓલા કરતા હારી છો. સારું છે, ઓલા કરતા મોટી.
ત્રણ વાર એમ બે. હાલો આગળ. 270 રૂપિયા, 70 રૂપિયા 270 બોલવું ભાઈ કોઈ લે. 270, 271, 72, 75, 78, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા 291 ભાઈ કોઈ લે.
હા,
291 ભાઈ કોઈને બોલો.
92.
92, 92, 292, 93,
93.
હજી રાઉન્ડ બાકી છે, રાઉન્ડ પછી બે લાઈન પછી કદાચ.
94, 294 બોલો. 294, 95, 95 રૂપિયા 96, 96, 97,
95.
માલ છે ભાઈ.
98, 98 રૂપિયા 298, 99, 99, 200, 300, 1, 2, 3, 303 બોલવું ભાઈ.
300.
4, 304, 4 રૂપિયા.
304.
કોનામાં છે?
થોડો ભાઈ તમે થેલી થોડો 270 રૂપિયા, 70 70 રૂપિયા 270 બોલવું ભાઈ કોઈ લે.
सुबह तो मैं फोन करने वाला था, मैं बोला मुहूर्त तो करा दो कोई ना कोई,
270, 50, 250, 250, 50 રૂપિયા 250 બોલવું ભાઈ કોઈ લે.
एक लाइन तो मुहूर्त नहीं हुआ। એને બોલાવી લો કે વાર છે, બોલાવી લો કે વાર.
200.
હા, બોલાવી લ્યો એટલે એને.
હાલો ભાઈ જોઈ નાખો ડિમાન્ડ. 200 રૂપિયા 11, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 36,
મિત્રો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખજો.
36
37, 38, 40, 42, 50, 250 બોલવું.
51
51, 52, 53, 54, 54 રૂપિયા 255, 56, 60, 61, 62, 63, 63, 263 બોલો.
64.
64, 64, 264,
સારું છે ભાઈ.
65, 66, 67, 68, 68 રૂપિયા 268 બોલો. 68, 69.
માલ છે માલ.
ત્રણ વાર.
બાકી.
301, 2.
2 રૂપિયા 302, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 308 બોલવું ભાઈ. 308, 308, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 315, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 323, 23, 24, 25, 25, 26, 26 રૂપિયા 326 બોલવું ભાઈ.
28.
28, 28 રૂપિયા 28, 28, 29, 89.
ઓછામાં ઓછું.
200, 200 રૂપિયા 1, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 15, 20, 20 રૂપિયા 221, 22, 25, 28, 28 રૂપિયા 228 બોલવું. 29, 29 રૂપિયા 30, 30,
મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં શું ભાવ હોવો જોઈએ અત્યારે ખર્ચા પ્રમાણે એ લખજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
52, 55, 255 બોલવું ભાઈ. 56, 60, 61, 62, 63, 263 બોલવું ભાઈ કોઈને. 63, 64, 65, 66, 68, 69, 70, 270, 70 રૂપિયા 71, 72, 73, 74, 274,
ઉપર છે ભાઈ, એમાં કઈ
275, 76, 77, 78, ત્રણ વાર કાચી ના 230, 20, 20, 20.
278. કોનામાં કાચીમાં?
રૂપિયા 30, 32, 35, 35 રૂપિયા 240, 45, 50, 52, 55, 60, 61, 62, 63, 68, 69, 72, 272, 73, 73 રૂપિયા 274, 74, 274, 75, 75 રૂપિયા 76, 76 રૂપિયા 77, 77, 80, 280, 81, 282, 82, ચોરા 85, 80, 80, 90, 88,
एक लिया है 308 रुपए का, एक लिया है 314। नहीं, दूसरा है। हाँ, काला 14 रुपए और अपन एवरेज ले रहे हैं ना, वो 200 228 कोई ज्यादा फर्क नहीं, वही है कि उसमें मिला है थोड़ा कटिंग पर ये तो काला आपके उधर 1 रुपए ऊपर ही है, ज्यादा तो है नहीं, 2 रुपए का इधर फर्क है।
કેટલા થયા? 89. રૂપિયા 235 બોલો. 40, 45, 50, 52, 55, 60, 61, 62, 70, બોતેર, 75, 78, 278 બહુ 279, 82, 83, 85, 286, 85, 89, 90, 91, 92, 93, 94 રૂપિયા 294.
હવે મારે નહીં લખવું પડે.
1, 2, 3, 5, 4, 5, 6, 7, 8, રૂપિયા 308, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 15, 16, 17, 17, 18, 20, 21.
तुम्हारे लिए ले दूं, तुम्हारे पास पैसा बन जाएगा भाई इसकी पोजीशन।